તો બીજો મારા વેણ પડ્યા છે, મને વળીને ઘેર આપવા દો ભાઈ.
Bye bye.
શું વિચાર કરો કોંતીલાલ, ના કહી દઉં તો જગતમાં મારી ઝોપડીનું વેણ છે.
ભલે મળી.
હાસુ માં.
દુનિયાઓ ભળવા આવે, જોવા આવે, કોઈ વાત લેવાય આવતું હોય ભાઈ,
હાસુ ભાઈ.
આવે માળી, આ તો મનીષ છે, મનીષ આવતા છે.
પણ ફરક પડ્યો નથી ને પડવાનો નથી. એમ તો દસ વર્ષથી આની આ રીતમાં ધૂણી રહી છું ભાઈ.
ભલે માં.
હાસુ ભાઈ.
હું કાળા ધાબળાની માતા, મન ભોય પાડવા વાળા ડોહા મરી ગયા અને ટોટિયા તોણવા વાળા જૂતો ડોહા વેટિંગ બેઠા છે.
હાસુ હાસુ ભાઈ.
બોલેલી છું એક દાડો હોય ન લાવું તો ઓ ડોહા હું તમારી ઝોપડી મટી જઉં લ્યા.
હાસુ હાસુ ભાઈ.
કોંતીલાલ શબ્દ ખાલી મારા ઝોપડીના ત્રણ છે, પણ વળગું તો એની છોકરાની પેઢીઓ જતી રહી, ગોતી નહીં આવું હાથમાં.
ભલે માં.
હાસુ માં.
દસ વર્ષે મેઘરાજભાઈ મારું વેણ ના જા, આ ભુવા ધૂણનારા મરી જોય, હું દેવ મરતું નથી ભાઈ.
ભલે માં. ભલે ભાઈ.
હાસુ માં.
ઓમના એ બોલતી હતી ચોથી પેઢીએ વાળી દરબારે જોઈક ન્યાય નથી આલ્યો, જુ બોલી રહી છું પાછી. હવે આશી શું મો?
ભલે માં.
માં તું કે હાસુ હતું ભાઈ.
હા
માળી, તને ખબર હવે
હા માં.
હું તો આશી જ છું લ્યા. તારે તો આ ચોથી ચોથી પેઢીએ હું વળી તું વળું છું.
હા.
એ તો આ મારા ડોહાના સંબંધથી અરે ડોહાના કોઈ ન કર, હું વળગું પડી ડોહા રાખતી નથી કોઈ પાસે.
માળી સો
બાય બાય.
હા
માળી સંબંધ આસો એવો આસી રાખજે, બીજું શું શું કેવું
હા માં, આશી રાખજો ભાઈ.
કોંતીલાલ, હું ભાવની ભૂષી માતા છું લ્યા, રૂપિયાની મોહમાયા નથી. પણ જેનો ભાવ હોય એના ઘેર જોડે ઉતારી નોખું ને તો ડોહા ઈ ઘેર કોઈ દાડો ભંડાર ખૂટવા દઉં તો મારી માતાનું વેણ છે લ્યા.
માળી, તારે શું કરવા રૂપિયા છે?
વિશ્વાસ ભાઈ ભાઈ.
આવું મારો માતાનું ભગવાન કે છે ને કોક ભુવાનું રાખતું હોય અને મારો ભુવો કકર કરે કે માં હોય દૂધણું નથી ને ભગવાનના નેસે ના ઉતારું તો મારી માતાનું વેણ છે લ્યા.
વિશ્વાસ ભાઈ.
સભાવાળો ડોહા, હું રમશીડાના ગાદીની માતા છું.
Bye bye.
એવું બાળકમાં ઓના વીસ રૂપિયા ઘરમાં નથી, તું રડવા નહીં જાય, તારું ને મારું ભરપોણ નહીં રે ડોહા.
હાસુ માં.
આવા કોમ કરીને બેઠી છું.
હાસુ હાસુ ભાઈ.
આ ડોહાના ભોન છે કે આરી સમય બોલેલી છે, ભય પડશે.
બાય બાય.
નહીં.
એ હાસુ માં હો.
એ કોંતીલાલ, ગભરાવાની કોઈ જરૂર નથી. જેટલા જેટલા મારા હશી ને મારા થઈને આયા હશી એને તો કોઈ દાડો દુનિયાના જગતના બાપ ડોહા ઘેર આવીને ધૂણે કે ઘેર આવીને મુઠ્ઠી મારીને મારો પગ છે કોઈના બાપથી કોઈ વળવા નહીં દે એવી માતા શું શું કહું ભાઈ, જગતના ધૂણીને જતા રહીને હું વાદીકર માતા છું.
બાય બાય. હાસુ હાસુ.
આવું મારો માતાનો ભરપૂર બોલે છે. એ મારું વેણ થાય છે
શેમાં વેણ છે? છે ભાઈ.
તો જરૂર પૂરું ના પાડું મારું આવું મારો માતાનો પ્રભુ બોલી રહ્યો છે સભાઓ.
વિશ્વાસ ભાઈ.
હું કા મજા ભાઈ, સારું છે? સતી શું કે છે? હા તો ડોહા માતા હાચી.
કલ
એટલે તે પૂછવા આવ્યા મારે.
હા,
એ તો છોડાવવા જતા ને હવે ઉપરથી આ તો દુઃખમાં પડે એવું છે.
હા,
આવા ધાવો છે.
પ્રેમ આવે.
તો આ માતા છે હો, વર્ષી ખોટી નહીં પડે હો. આવું દેરું કે છે, મારે તો હાસુ ના કહું, મેઘરાજભાઈ ઊંધું ના.
માળી કોક કરો બીજું શું તારી તો એને તો હવે એને તો છોડાવવા જતા ઉપરથી દુઃખમાં પડ્યા તો એવું છે. અને જોયું જાય નહીં હાલો આપણે પાછા હોય તો.
છોડાવા જઈએ તો ભય ભયમાં લડાતા
હા, સાચી વાત.
શું કરીએ તાર બોલો?
હતા ને આ જઈ મો.
માં તમે કોઈ ખરું માં,
તું કે માળી,
તું કે એમ માં
તમે
તું કે
કરવું
કોઈ ખરું
હાજુ,
છે, તું કે એમ કરવું
માં,
તું કે હાજુ માં.
છે મારે તો.
તમે કોક કરો માં.
માણસો મનછી રે
એ માળી તારા મનાવવાનો રે.
ના માની તો તારે કરવાનું.
માતા, જો માનતો હોય તો દેરું લાઈન વાળા આવજો બરોબર.
હા,
આ દોઢ છે મારો, હું માનું છું ખાસ આપ.
કોઈ બીજું કોણ?